આજના વિડીયો નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે તમે કેવી રીતે ikhedut પોર્ટલનો ઉપયોગ કરીને તમે તાડપત્રી સહાયમાં કેવી રીતે લઈ શકો છો એની વાત કરીશું અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કયા કયા ખેડૂતો આમાંની અંદર ભાગ લઈ શકશે એની બધી જ વાત કરીશું. અને ઓનલાઈન અરજી તમારે ikhedut portal ઉપર કેવી રીતે કરવી, તો સૌપ્રથમ તમારે ikhedut portal જે ક્રોમ બ્રાઉઝર હોય એમાં સર્ચ કરવાનું છે અને પછી તમારી સામે ગુજરાત સરકાર દ્વારા જે ખેડૂતો માટે ક્રોમમાં જે યોજનાઓ માટે બનાવેલ છે ikhedut portal એ આવી જશે અને પછી તમારી યોજનાઓ ઉપર ક્લિક કરવાનું છે. પછી થોડીવાર તમારી સામે લોડિંગ લેશે અને પછી તમારી સામે આવું ઇન્ટરફેસ આવી જશે. તો તમારે અહીંયા ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે જે પણ ઘટક હોય છે એમાં તમારે જે પણ સહાય મેળવવી હોય ત્યાં ક્લિક કરવાનું છે. તો આપણે તાડપત્રી ઉપર ક્લિક કરીએ. તાડપત્રી ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે થોડું લોડિંગ લેશે. લોડિંગ લીધા પછી તમારી સામે જે પણ ખેડૂતની જોઈ શકો છો એ આવી જશે આવી રીતે ઇન્ટરફેસ. પછી તમારે વાત કરવાની છે કે વાત કરીએ તો અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 1875 બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મળવાપાત્ર રહેશે. સામાન્ય ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 1250 બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મેળવી શકશે. અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 1875 બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે અને વધુમાં વધુ બે નંગ મળવાપાત્ર રહેશે, એટલે કે બે તાડપત્રી તમને મળશે ખેડૂત મિત્રો. અરજીની તારીખ, તો તારીખ 3/2/2025થી 16/2/2025 સુધી આ અરજી ચાલુ રહેશે. તો આપણે અહીંયા અરજી કરો ત્યાં ક્લિક કરીએ તો તમે જેટલું બને એટલું જલ્દીથી અરજી કરી શકો છો આમાં. પછી તમારે અહીંયા આવું સામે આવી જશે. તો પછી તમારે અહીંયાથી પસંદ કરો ત્યાં ક્લિક કરવાનું છે અને જો તમે પહેલી વાર ફોર્મ ભરવા આવ્યા હો તો ના કરવાનું છે અને જો તમે પહેલી વાર ફોર્મ ના ભરતા હોય, એની પહેલાં ફોર્મ ભરેલું હોય તો હા કરવાનું છે. પછી અહીંયા આગળ વધવા ક્લિક કરો ત્યાં ક્લિક કરવાનું છે આપણે. તમે ત્યાં ક્લિક કરશો એ તમારી સામે આવું આવી જશે. નવી અરજી કરવા ક્લિક કરો તો અહીંયા આપણે ક્લિક કરીએ. તો આપણે ક્લિક કર્યા પછી તમારી સામે આવું ઇન્ટરફેસ આવી જશે, જે વિગત આપણે ભરવાની હોય છે. તો એમાં તમે નામ લખી શકો છો, તમા જે ખેડૂત હોય છે એમનું નામ લખવાનું છે, પિતાનું નામ, અટક, જાતિ, લિંગ એટલે કે જે પુરુષ કે સ્ત્રી, જિલ્લો, તાલુકો, ગ્રામ પંચાયત, અરે ગામ, સરનામું અને પિનકોડ નંબર. દિવ્યાંગ હોય તો હા કરવાનું અને ના હોય તો ના કરવાનું. ઈમેલ, ખેડૂતનો પ્રકાર, mobile number, Aadhaar card number, આ બધું જ તમારે ભરી લેવાનું છે. અને પછી તો અહીંયા બેંકની વિગત ભરો ત્યાં આવશો એટલે અહીંયા આઈએફસી કોડ આવે છે એ નાખવાનો, બેંકનું નામ પસંદ કરવાનું, જિલ્લો પસંદ કરવાનો, બેંક બ્રાન્ચ પસંદ કરવાની, બેંક ખાતા નંબર, કન્ફર્મ બેંક ખાતા નંબર પછી અરજદારનું નામ બેંક પ્રમાણે, અરજદારનું સરનામું બેંક પ્રમાણે, આ બધું જ નાખીને તમે આગળ વધવાનું છે. તો જમીનની વિગત ભરી લેવાની છે, જિલ્લો ભરી લેવાનો છે, તાલુકો, ગામ અને અહીંયા રેશન કાર્ડ નંબર નાખવાનો છે. અને પછી સર્ચ ઉપર દબાવશો એટલે જે પણ ખેડૂત હશે એમનું નામ આવી જશે. પછી તમારે એક ક્લિક કરીને અહીંયા પછી કેપ્ચા કોડ આવે છે એ ભરી લેવાનો છે અહીંયા, અને પછી અરજી સેવ કરો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે આ અરજી ખાલી સેવ થાય છે. અરજી સેવ એક જ મિનિટ મિત્રો, ખેડૂત મિત્રો, અહીંયા તમારે સેવ ઉપર ક્લિક કરવાનું છે. ખેડૂત મિત્રો, સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું આવી જશે. તો અહીંયા અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો, ત્યાં ક્લિક કરવાનું છે. તો આપણે ત્યાં ક્લિક કરીશું તો તમારી સામે જે પણ અરજી હશે એ તમારે અહીંયા અરજી નંબર નાખવાનો છે અને પછી અહીંયા જમીનનો ખાતા નંબર નાખવાનો છે, રેશન કાર્ડ નંબર નાખવાનો છે અને કેપ્ચા કોડ ભરીને સર્ચ ઉપર દબાવશો એટલે તમારી આ અરજી કન્ફર્મ થઈ જશે અને તમારા જે તે બેંક ખાતામાં તમારે જ્યારે પણ આ ખટકમાં તમે લાવશો તમારા ઘરે અને પછી તમને સહાય મળવા પાત્ર રહેશે. જય હિન્દ, જય ભારત. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Maladesai789 channel subscribe કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે. જય હિન્દ, જય ભારત.